હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું કારેલાનું શાક, જે બધા ઘરે બનાવતા જ હોય, પણ આપણે એકદમ આજે નવી ટ્રીક સાથે બનાવવાના છે અને એકદમ બિયા વગરના સરસ આપણે ધોઈને સમારી મૂક્યા છે અને બિયા બિલકુલ નથી આમાં. તો કેવી રીતે બનાવું એ તમને આજે બતાવી દઉં નવી ટ્રીક સાથે, બિલકુલ પણ કડવું નહીં લાગે. સૌથી પહેલાં આપણે આની અંદર મીઠું નાખી દેવાનું છે. 2 ચમચી જેટલું આપણે મીઠું અંદર એડ કરી દઈશું અને બધા બધા જ કારેલાને આપણે આવી રીતે ચોળી દેવાના છે, એટલે મીઠું એકદમ અંદર મેશ થઈ જશે. અને 10થી 15 મિનિટ આપણે એને રવા દેવાનું છે, જેથી બધી જ કડવાશ આની અંદરથી નીકળી જશે. આપણે મીઠું નાખ્યા પછી એકદમ સરસ એવા ગળી ગયા છે. હવે આપણે એકદમ ઢીલા પણ લૂઝ પણ પડી ગયા છે. હવે આપણે આની અંદર એક કોટન કકડો હોય પાતળો એવો, એની અંદર આપણે બધા ઠલવી દઈશું અને આ રીતે આપણે એને નીચોવી દઈશું, જેથી બધી જ કડવાશ, આપણે મીઠું નાખ્યું છે એટલે બધી જ કડવાશ નીકળી જશે. આ રીતે બધી જ કડવાશ નીકળી જશે આપણી. ખાસું એવું પાણી આપણે કડવાશ બધી જ આમાં નીકળી જશે. આ રીતે તમારે નીચોવી દેવાના છે. અને હવે આપણે ખોલીને જોઈ લઈશું, એકદમ સરસ એવા કોરા પડી ગયા છે અને બધું જ પાણી નીકળી ગયું છે અને આપણે બિયા કાઢીને જ આપણે સમારીને તૈયાર રાખ્યા છે. હવે આપણે એને વઘારી દઈશું. અહીંયા આપણે 3થી 4 ચમચી જેટલું આપણે તેલ ઉમેરી દઈશું આની અંદર. આની અંદર રઈ કે જીરું કશું જ ના હોય, ફક્ત આપણે હિંગ જ ઉમેરવાની છે. અને હિંગ ઉમેર્યા પછી આપણે જે કારેલાને પાણી કાઢી દીધું હતું એ અંદર આપણે ઉમેરી દઈશું અંદર. આપણે આની અંદર ફક્ત અડધી ચમચી આપણે હળદર જ ઉમેરવાની છે. મીઠું તો આપણે અંદર જે નાખીને મીઠું નીચોયું તો કારેલા આપણે હવે મીઠું અંદર બિલકુલ ઉમેરવાનું નથી, પાણી બિલકુલ ઉમેરવાનું નથી. 5થી 7 મિનિટ બાદ આપણે એને ઢાંકી દેવાનું છે. 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈશું, એકદમ સરસ આપણા કારેલા ચડી ગયા છે. હવે એની આપણે ગોળ અંદર ઉમેરવાનો છે. તમે ખાંડ ઉમેરવી તો ખાંડ પણ ઉમેરી શકો છો આની અંદર. અને હવે આપણે મસાલો કરી દેવાનો છે. આપણે હળદર તો અંદર ઉમેરી છે. હવે લાલ મરચું, કાશ્મીરી મરચું એડ કરી દઈશું 2 ટેબલ સ્પૂન જેટલું, અને 2 ટેબલ સ્પૂન જેટલું આપણે ધાણા જીરું એડ કરી દેવાનું છે. હવે આ બધું મસાલો મિક્સ કરીને પાછું આપણે 5 મિનિટ માટે ઢાંકીને મૂકી દેવાનું છે, જેથી ગોળ બધો સરસ એવો ઓગળી જાય છે અંદર. 5થી 7 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈશું, એકદમ સરસ એવું શાક આપણું ચડી ગયું છે ને ગોળનો પણ રસો એવો સરસ એવો થઈ ગયો છે, ગોળ પણ ઓગળી ગયો છે. હવે આપણે ગેસ આપણે ઓફ કરી દેવાનો છે. શાક આપણું રેડી થઈ ગયું છે. આપણું કારેલાનું શાક એકદમ ટેસ્ટી એવું રેડી તૈયાર થઈ ગયું છે.
બાળકો નહીં ખાતા હોય તો ખાતા થઈ જશે એવું શાક આપણું તૈયાર બનીને રેડી થઈ ગયું છે. કારેલાની શાક જોડે આપણે કેરીનો રસ અને રોટલી હોય તો ઓર મજા આવી જશે. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં બેલ આઇકનને ક્લિક કરજો, જેથી મારી નવી નવી રેસીપી તમને મળતી રહે.